આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી ફેન્સી ઢોસા એન્ડ ફેન્સી પાઉંભાજી, ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીઈબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. આદિવાસી સમાજના બીએસએફ જવાન જીવલાભાઈ ઉર્ફે જિગ્નેશભાઈ જી કુરકુટિયા, હેડ કોન્સ્ટેબલ બીએસએફ તથા પ્રવીણભાઈ એમ ખીરારી, હેડ કોન્સ્ટેબલ બીએસએફ, સીમા સુરક્ષા દળમાંથી કુશળ મંગળ પોતાના ઘરે પરત કુટુંબ અને ગામ અને સમાજના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજે બંને નિવૃત્ત કર્મચારીઓ ધરમપુર આવી પહોંચતા સ્થાનિક અગ્રણીઓ સાથે ધારાસભ્ય કપરાડા જીતુભાઈ ચૌધરી અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ દ્વારા પેરામિલિટરી સંગઠન દ્વારા તેમનું સ્વાગત કરી આવકાર આપવામાં આવ્યો હતો. ત્રણ દરવાજા ખાતેથી રેલીમાં સ્વયંભૂ મોટી સંખ્યામાં અગ્રણીઓ અને ગ્રામજનો જોડાયા હતા, જેમાં બાઇક, ફોર વ્હીલ અને રેલીમાં લોકો જોડાયા. એક વિશેષ શોભાયાત્રા ત્રણ દરવાજાથી નીકળી હતી, જે ધરમપુરના બજારના વિવિધ વિસ્તારમાં ફરી માકડબંધ જવા રવાના થઈ હતી. નોંધનીય છે કે આ બંને નિવૃત્ત થઈને આવેલા સૈનિકો માકડબંધ ગામના છે. માકડબંધ પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત ગામમાં કરવામાં આવ્યું હતું.
BSF Border Security Force 55 Battalion 24 વર્ષથી, 24 વર્ષ 31 દિવસ નોકરી કરી અને બહુ વ્યવસ્થિત નોકરી કરી. આજ લગી કંઈ એવું થયું નહીં. આવા મતલબ J&Kમાં બહુ એવા મતલબ સામે પ્રશ્ન આવ્યા, જે ઉગ્રવાદ સામે લડવું પડ્યું અને ઘણા એવા ઉગ્રવાદીમાં માર્યા બી અમે લોકો અને બહુ મોટા મોટા ઓપરેશન બી કર્યા અને બહુ સારી રીતે મતલબ સફળફૂલ થયા અને અમે વ્યવસ્થિત આવ્યા. એટલે એટલું ખુશી થાય છે કે આવું મેં વિચારેલું નહીં કે આટલું બધું મારું સ્વાગત થાય ધરમપુરમાં અને આ વલસાડ જિલ્લામાં બધાથી મોટા મોટું આ પહેલી વાર મેં જોયું કે આ સ્વાગત બીએસએફમાંથી રિટાયર થઈને આ રીતે welcome કરતા છે ધરમપુર અને વલસાડ જિલ્લો.
એ આપણે અરવિંદભાઈ, માનનીય જીતુભાઈને અને ગામથી આવેલા તમામ મહેમાનોને મને ખૂબ જ ખૂબ જ અને અભિનંદન કરું છું. અને મને એ કહેતા ખુશી થાય છે કે આટલું બધી ભરી સંખ્યામાં સ્વાગત માટે આવી ગયા, અમે તો વિચારેલું બી નથી. એટલે અમને બહુ સરસ લાગે છે. એવું એ ટાઈમ કોઈને પર હોતો નથી, તો એ ટાઈમ કાઢીને આવેલા, એના માટે મને બહુ જ આનંદ થાય. એ આજે દિવસ એકદમ મારો અલગ જ લાગે. યુવાનોને એવું કે અમે તો અત્યારે દેશ, મતલબ દેશની રક્ષા કરીને આવ્યા, અત્યારે તમે બી ઉત્સાહ જાગે તમારો બી, ને સારી રીતે અમુક ભરતી થઈને દેશની સેવા કરે.
ધરમપુર ખાતે અત્યારે ત્રણ દરવાજા ખાતે જે લશ્કરમાંથી નિવૃત્ત થઈને માકડબનના બંને યુવાનો જિજ્ઞેશભાઈ અને પ્રવીણભાઈ બિરારી આજે અહીંયા ત્રણ દરવાજા ખાતે એમનો જે લશ્કરના બીજા નિવૃત્ત થયેલા સૈનિકો અને ગામના પ્રતિષ્ઠિત લોકો અને મારા સાથી કપરાડાના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રી જીતુભાઈ ચૌધરી સાથે અહીં સ્વાગત કરવા માટે અમે આવ્યા હતા. આજે જિજ્ઞેશભાઈ એ 2000 આમ 1999માં એમણે સર્વિસ જોઈન્ટ કરી અને 24 વર્ષ પૂરા કર્યા. સાથે પ્રવીણભાઈ બિરારીએ પણ 2001માં જોઈન્ટ થઈને આજે 23 વર્ષ પૂરા કર્યા છે. બંને યુવાનો આજે નિવૃત્ત થઈને પોતાના વતનમાં આવ્યા ત્યારે આજે ધરમપુર એમના આખા રંગે રંગાઈ ગયું અને એમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું. એમનું જે લશ્કરમાં જઈને જે શાન વડાવી, જે માકડબન ગામનું નામ રોશન કર્યું અને ધરમપુરનું નામ રોશન કર્યું, આજે એમના માનમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને એમનો નિવૃત્ત કાળ એના પરિવાર સાથે ખૂબ સુખી સંપન્ન રહે એવી આજના દિવસે શુભેચ્છા પાઠવું છું.
ધરમપુર તાલુકા અને માકડબન ગામના બંને નવયુવાનો આદરણીય સન્માનીય ભાઈ જીવલાભાઈ ભાઈ જિજ્ઞેશ અને પ્રવીણભાઈ બંને ભારત બીએસએફ એટલે ભારત સિક્યુરિટી ફોર્સમાંથી નિવૃત્ત થઈને તેમના વતન આવ્યા છે, ત્યારે સમગ્ર સમાજ આજે ધરમપુર ત્રણ દરવાજા ખાતે તેમનું સન્માન અને સ્વાગત કરવા માટે, કારણ કે જીવનની અંદર બોર્ડર સિક્યુરિટીમાં સર્વિસ કરવી ખૂબ કઠિન હોય છે. એવી કઠિન સર્વિસ કરીને એમના મા બાપ, પરિવાર, એના પત્ની, બાળક અને બધાને બધાને અલગ અલગ એટલે કે છોડીને એક સ્વતંત્ર સર્વિસ કરવી બોર્ડર સિક્યુરિટીની એ કોઈ ખાવાનો ખેલ નથી. ખૂબ કઠિન એમની સર્વિસ પણ હોય છે અને ટ્રેનિંગ પણ કઠિન હોય છે. એવી કઠિન ટ્રેનિંગ અને સર્વિસ કરીને આજે નિવૃત્ત થયા છે, ત્યારે એક જવાન દેશ માટે શું કરી શકે? એક ધરમપુર તાલુકાના એક નાનકડું ગામ માકડબની ગામના આજથી 20-25 વર્ષ પહેલાં જ્યારે ગામ છોડીને ગયા અને ગામ છોડીને ગયા બાદ એમણે સર્વિસ પૂરી કરીને આવ્યા છે, ત્યારે ગામ અને વિસ્તાર સમગ્ર વલસાડ જિલ્લાને ગૌરવ અપાવે છે કે જવાનો નિવૃત્ત થઈને તેમના વતન આવ્યા છે. ત્યારે ધરમપુર તાલુકાના ધરમપુર વિધાનસભાના ધારાસભ્ય આદરણીયભાઈ અરવિંદભાઈ અને સમગ્ર નિવૃત્ત જવાનોની આખી ફોજ આજે એમના સ્વાગતમાં તૈયાર હતી અને ત્રણ દરવાજા પર એમનું માનભેર સ્વાગત કર્યું છે. એ તબક્કે તમામનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.